મોરબીમાં મણિમંદિર પાસે દબાણ હટાવ કામગીરી, ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે પ્રશાસનની કામગીરી. દબાણ પરનું ધાર્મિક સ્થાન હટાવાતા પથ્થરમારો થયો. ઉગ્ર સૂત્રોચ્ચાર સાથે ટોળાનો પોલીસ પર પથ્થરમારો. તો મોરબીથી આ સમાચાર મળી રહ્યા છે, જ્યાં મણિમંદિર પાસે દબાણ હટાવવાની કામગીરી દરમિયાન પથ્થરમારો થયો છે. ધાર્મિક સ્થળ હતું, એની એ દબાણની જગ્યા પર હતું, એને હટાવવા જતા પથ્થરમારો થયો. પોલીસની કામગીરી રોકવામાં આવી, ઉગ્ર સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા. આ વિગતો મોરબીથી મળી રહી છે, જ્યાં મણિમંદિર પાસે દબાણ હટાવની કામગીરી દરમિયાન પથ્થરમારો થયો છે. ચુસ્ત પોલીસ બંદોબસ્તની સાથે પ્રશાસન કામગીરી કરી રહ્યું હતું, એ સમયે લોકો વિફર્યા અને પોલીસ ઉપર પથ્થરમારો કર્યો. આ દ્રશ્યો તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો, કેટલી મોટી સંખ્યામાં લોકો ત્યાં હાજર છે. વધુ વિગતો સાથે સંવાદદાતા પાર્થ ફોનલાઈન ઉપર જોડાયા છે. પાર્થ, આ કેસમાં કોઈની અટકાયત કરવામાં આવી? આખો મામલો શું હતો?
જી, આ મોરબીનું જે મણિમંદિર છે ત્યાં દરગાહ આવેલી હોય અને દરગાહ મામલે આ દરગાહ ગેરકાયદેસર હોય અને જે મામલે હાઈકોર્ટમાં પણ કેસ ચાલતો હોય અને જેને થોડા દિવસો પહેલા નોટિસ પણ આપવામાં આવી હતી કે આ દરગાહ જે છે એ તાત્કાલિક ખાલી કરવામાં આવે, જેને પગલે આજે મહાનગરપાલિકાની અને પોલીસની ટીમ દ્વારા ચુસ્ત બંદોબસ્ત સાથે એ દરગાહ તોડી પાડવાની જે કામગીરી છે તે શરૂ કરવામાં આવી હતી. તો સાથે સાથે દરગાહ તોડી પાડવાની જે કામગીરી શરૂ કરવામાં આવી હોય જેને જે સમાચાર મોરબી વાસીઓમાં ફેલતાની સાથે જ લોકોના ટોળા જે છે એ ભેગા થયા હતા.